જંબુસર તાલુકાના કાવી જંબુસર રોડનું ખાતમુહૂર્ત ચૌદ કરોડ અને પાસઠ લાખના ખર્ચે વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીના હસ્તે કરવામાં આવ્યું તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસ બુધવારના રોજ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામે કાવી જંબુસર રોડનું ખાતમુહૂર્ત ચૌદ કરોડ અને પાસઠ લાખના ખર્ચે કાવી મુકામે કરવામાં આવ્યું તેમજ કાવી ગામે થયેલા ગ્રામ્ય પંચાયત કાવીના વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું તદુપરાંત કાવી ગામે વાસમો પ્રોજેક્ટ અંતર્ગત નલસે જલ યોજના હેઠળ કાવી ગામે બનાવવામાં આવેલા એક લાખ પચાસ હજાર પાણીની ક્ષમતા ધરાવતી ઊંચી ટાંકી ચાર લાખ લીટરનો સંપ અને પાઇપ લાઇનનું ઉદઘાટન જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડી કે સ્વામી સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું જેમાં હાજર રહેલા મહેમાનો જેમ કે મહામંત્રી શ્રી બરવંતસિંહ પઢિયાર ઉર્ફે પિન્ટુભાઈ મહામંત્રી શ્રી પ્રમોદસિંહ રાઠોડ કિસાન સંઘના પ્રદેશ કારોબારી સભ્ય કમલેશભાઈ પટેલ જિલ્લા મંત્રી શ્રી કુલદીપસિંહ યાદવ જંબુસર તાલુકાના ઉપપ્રમુખ અશોકભાઈ સિંધા જંબુસર તાલુકાના પ્રમુખ નીતિનભાઈ પટેલ ઉર્ફ ભોલાભાઈ જંબુસર તાલુકા પંચાયતના સદસ્ય શ્રી સાજીદભાઈ મુનસી સરપંચ ગ્રામ્ય પંચાયત કાવીના સભ્યો માજી યુવા પ્રમુખ પરેશભાઈ પટેલ વિજયસિંહ સિંધા મુકેન્દ્રસિંહ યાદવ માજી ધારાસભ્ય શ્રી કિરણ મકવાના સાહેબ વાસ્મો પ્રોજેક્ટમાંથી પધારેલા અધિકારીઓ કાવી ગામમાંથી તેમજ આજુબાજુના ગામોમાંથી પધારેલા આગેવાનો કાવી પીએસઆઈ સાહેબ શ્રી વૈશાલીબેન આહિર સ્ટાફ સાથે હાજર રહ્યા હતા તદુપરાંત આ કાર્યક્રમમાં કંબોઈ સ્તંભેશ્વર મહાદેવના સંત શ્રીમાન વિદ્યાનંદજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા જે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત આદરણીય ધારાસભ્યશ્રી અને મારા મિત્ર એવા દેવકિશો સ્વામીજી કંબોઈ સ્થાનના અધિષ્ઠાતા એવા વિદ્યાનંદજી મહારાજ મહામંત્રી શ્રી પિન્ટુભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભોલાભાઈ નીતિનભાઈ બીજા મહામંત્રી પ્રમોદભાઈ આમોદજી પધારે મહામંત્રી ડોક્ટર સાહેબ ગામના સરપંચ શ્રી અને આવી જિલ્લા પંચાયતમાંથી માંથી તમામ વધારે પદાધિકારીઓ યુવાન મિત્રો સ્વામીજી જેવી રીતે એમની કામ કરવાની જે પદ્ધતિ છે વાલા દૌલાની નીતિ નથી ખાસ તો તમને એટલા માટે કહું બધાને સાથે લઈને ચાલવાની એમની નીતિ છે એટલે જ આપણે જોતા એવા છે કે કોઈ પણ એવું કામ હશે કે જે ગામમાં મત પણ ના મળ્યા હશે તો એ ગામનું કામ હશે તમે કદાચ ચેક કરી કદાચ મારી ભૂલ થતી હોય તો તમે એ મને ચોક્કસ ખબર છે એનું કારણ એક જ છે એ પોતે સાધુ છે અમારે ધ્યાન રાજકારણી નથી પણ રાજકારણ ની અંદર પ્રવેશ કર્યો એટલે હું એવું માનું છું કે આ બધું જ જે ધાર્મિક લોકો હોય ને એની અંદર અને સહેજે સહેજે આજે સ્વામીજીના હું એટલા માટે વખાણ કરી રહ્યો છું કે જેટલી ગતિ જે ચાલે છે અને ખાસ કરીને ભૂ કપડું છે ને એટલે કોઈ પણ વિભાગનું કામ હોય કોઈ પણ મંત્રીને મળવા જવું હોય તો એમના માટે કોઈ તકલીફ નથી કદાચ અમારા જેવા ધારાસભ્ય હોય તો અમારે પહેલા પરમિશન લેવી પડે જ્યારે એમને પરમિશન લેવાની જરૂર પડતી નથી મુખ્યમંત્રી હમણાં આવ્યા હતા તમને બધાને ખબર છે કે ભરૂચ અમે બધા ત્યાં સાથે હતા મુખ્યમંત્રી માર્મિક ઠાકોર કહી રહી કે સ્વામીજી લડી ઝઘડે હોય અમારી પાસેથી ગ્રાન્ટ લઈ જાય છે પણ કોના માટે લઈ જાય છે આપણા બધા માટે લડે કોના માટે એમને પોતાના તો કોઈ પરિવાર નથી મોદી સાહેબ જેવા છે આપણે બધા જ એમનો પરિવાર છે એટલે એ આપણા બધા જ માટે ત્યાંથી જે કઈ મને એવું લાગે છે કે ભલે એક વર્ષ થયો પણ એક વર્ષની અંદર એમને ખૂબ મોટો બહોળો અનુભવ થયો છે મને અત્યારે પિંટુભાઈ જે વાત કરી કે જંબુસર ટંકારી દેવલા રોડ છે ખરેખર એની સરફેસ કરવાની લાયક નથી છતાં પણ હું એવું એમને પ્રાર્થના કરું છું કે તમે આવનારું જે વર્ષ છે એની અંદર કદાચ જંબુસર થી જતા જમણી બાજુ અને ટંકારી બાજુથી આવતા ડાબી બાજુ ની સાઈડ એકદમ ખલાસ થઈ છે તો ફરી પાછું તમે કંઈક નહીં ભલામણ કરજો કે જેથી કરીને રિસ સરફેસિંગ નું કામ થાય આશીર્વાદ મળી ગયા એટલે હું જેવી રીતે માંગ્યો હતો તમે પણ માંગતા શીખી દઉં હું એટલા માટે આ વાત કરું છું નહી તો ખબર જ છે કે ભાઈઓ શું જ છે પણ હું તમને માંગતા માગતા છું તમે પણ ગામની અંદર કોઈ કેવો વિકાસનું કામ થયું ના કોઈ પોતાનું પ્રાઇવેટ ન બનશો તો પાછું નહીં મળે સાર્વજનિક હશે તો બધું મળશે સુતા હશે વિદ્યાનંદજી મહારાજ ને એવું કહું છું કે અમારા મોદી સાહેબ રાત્રે બહુ સુવે છે તો અમે જ એનો પરિવાર છે એટલે પછી તો રાત્રે બાર વાગે સુઈએ જ હે એટલે આપણે પણ કદાચ તમે જોજો આપડા સો કરોડ રૂપિયાના ના ખર્ચે આપડે જ્યાં રોડ થાય છે અને જૂન મહિના પહેલા એટલે કે જૂન એન્ડિંગ સુધી આપણને એ પૂર્ણ કરશે એવું એજન્સી માણસે આપણને કહ્યું છે તો આવાના આવા ઝડપી કામો થાય આવા લોકહિત ના કામો થાય એવી હું અભ્યાસ મતલબ છું જય જય કરવી ગુજરાત